Hi friends, welcome to my channel. तो आज मैं करने वाली हूँ गुजराती में लोक वार्ता, उसका नाम है સિંહની ભાઈબંધી. તો हमें સ્ટાર્ટ કરતી हूँ. જેને દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કર દિલ ખોલીને, એવા પાણી વગરના સાગરની આ નાઝીરને કશી જરૂર નથી. જેની અંદર દયા હોય, ભાવ હોય, પ્રેમ હોય અને તાકાત પણ હોય, એવો વ્યક્તિ જે તમારા દુઃખમાં ભાગ લેતો હોય છે. અને એવો એક દુઃખમાં ભાગ લીધો હતો જેને મારે આજે તમને વાત કરવી છે કે જેવા તેવાના દુઃખમાં ભાગ નતો લીધો, જંગલના રાજા સિંહની દુઃખમાં ભાગ લીધો તો સિંહ હારે ભાઈબંધી કરી હતી. એવા એક મરદા મરદ માણસની મારે આજે તમને વાત કરવી છે કે ગામડું ગામ અને ડુંગરાની વચ્ચે તે પહાડોમાં લાકડા કાપવા જાય છે અને પોતાના માલઢોરને ચરાવવા જાય છે. એમ પોતાનું ગુજરાન ચલાવે. કુહાડીથી લાકડા કાપતો હોય અને માલઢોર ચરતા હોય. પણ એક દિવસનો સૂરજ એવો ઉગ્યો કે એક બાજુ લાકડા કાપતા કાગબા નજર ગઈ તો જોયું કે સિંહ બેઠો છે, તેના એક પગની અંદર લોહી અને બીજી બાજુથી રસી નીકળે છે. તો તેને દયા આવી કે આ આ સિંહને કંઈક વાગ્યું લાગે છે, તેને કેટલા દિવસથી કંઈક ખાધું નહીં હોય, તે બિચારો મરી જશે. તો તેને તે વ્યક્તિ સિંહના ધીરે ધીરે ડગલા માંડ્યા તો જોયું કે ત્યાં કાંટો વાગેલો હતો અને પાક થયો હતો. તે વ્યક્તિ કાયમ ડુંગરામાં ફરવા વાળો વ્યક્તિ હતો, તેથી ઔષધિઓ દવાઓ જાણતો હતો. તો તેને આજુબાજુથી પાંદડા લઈ પાંદડાનો રસ વાઢી થોડું ઠંડુ પાણી ચાટી અને પોતાનું જે ફાળિયું હતું એ ફાળિયાનું છેડું ફાડી સિંહના પગની અંદર પાટો બાંધી દીધો અને તે સાંજે પાછો ઘરે ચાલ્યો ગયો. જ્યારે બીજા દિવસે આવ્યો તો ત્યારે સિંહને થોડુંક દુઃખ ઓછું થયું હોય, થોડુંક ફરક પડ્યું હોય એવો લાગ્યો એ વ્યક્તિએ. તો એ વ્યક્તિએ ફરીથી સિંહના ઔષધિઓ જે લગાવી હતી સુકાઈ ગઈ હતી, તો ફરીથી પગની સાફ સફાઈ કરી, પાટો છેડી અને બીજી વખત પાટો એવી રીતે બાંધી દીધો. એમ કાયમ સાત થી આઠ દિવસ સુધી વ્યક્તિએ સિંહને સેવા કરી અને સિંહ પોતાના પગની ઉપર ઊભો થઈ શકતો હતો. તેથી એ વ્યક્તિ જ્યારે પણ ઘરે જાય ત્યાં સિંહ હળુ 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 તે વ્યક્તિની પાછળ પાછળ ચાલ્યો જાય. અને જ્યારે વ્યક્તિ ડુંગરા કાપ ડુંગરામાં લાકડા કાપવા જાય ત્યારે હળુ હળુ સિંહ વ્યક્તિના પાછળ ચાલ્યો જાય. તો એ વ્યક્તિને એવું લાગ્યું હશે કે આને મારા ઉપર કઈ પ્રેમ જાગ્યો લાગે છે, કઈ ભાવ જાગ્યો લાગે છે, તેથી મારા પાછળ ને પાછળ જ ચાલતો જાય. પણ એક દિવસનો સૂરજ એવો ઉગ્યો કે મારે તમને એની વાત કરવી છે. એ વ્યક્તિ બહુ પૈસાવાળો થઈ ગયો, એનો સમય બહુ સારો આવ્યો, મોટા બંગલા બનાયા અને સિંહ અને વ્યક્તિ સાથે બેઠા હોય. સિંહને જે જમવા માટે જોતું તે તેને મળી જતું. મને ને તમને કવિ એમ કહે છે કે મુમના લાગી તુમના લાગી તુમના લાગી મૂળ, લૂણ લૂણ એ કરીએ પાણી વગરના લૂણ. એકબીજા વગર એ વ્યક્તિ રહી ન શકે એવી ભાઈબંધી એ લોકોની કડક હતી કે રહી ન શકે એકબીજા વગર. પણ એક દિવસનો સૂરજ એવો ઉગ્યો જેને મારે આજે તમને વાત કરવી છે કે સિંહને મેળું લાગ્યું ભાઈ, કે સિંહને મેળું લાગ્યું ભાઈ હો. તો એ વ્યક્તિના ઘરમાં એક બે ત્રણ મહેમાન આવે છે. તો તે મહેમાન સિંહને જોઈને ડરી જાય છે અને બે ત્રણ દિવાલ ઠેકી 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 વંડી ઉપર ચડી જાય છે અને બે ત્રણ ભાગી જાય છે. તો એ વ્યક્તિ કહે, તમે બીવો ના, આ તો મારો કૂતરો છે, આ સિંહ નહીં, આ મારો કૂતરો છે. તો ત્યારે સિંહને તો ધડધડાતી બોલી ગઈ કે આજે મારા ભાઈબંધે મને કૂતરો કહી દીધો, હું તો જંગલનો રાજા છું અને એક ફાફો મારું તો હાથીના ખુબા પરને ફાડી નાખું, અને આજે મારા ભાઈબંધે મને કૂતરો કહી દીધો. તોય પણ મહેમાન આવ્યા નહીં, મહેમાન ભાગી ગયા અને સિંહ ઊભો થઈ ગયો કે ભાઈબંધ, આજથી તારી અને મારી દોસ્તી ખતમ. કે એ વ્યક્તિ તો ધ્રુજવા લાગ્યો. તો એ સિંહે કહે કે હું તને મારીશ નહીં, મેં તારું અન્ન ખાધું છે, પણ આજે તે મને મેળું માર્યું છે, મને દિલમાં વાગી ગયું છે. આજ તારી અને મારી દોસ્તી ખતમ, હું જાઉં છું અને તું મને સાચો મિત્ર માનતો હોય તો મારા એક પગની અંદર કુહાડો મારી દે. તો એ વ્યક્તિ કહે કે હું તને કુહાડો કેવી રીતે મારી શકું, તું તો મારો ભાઈબંધ છે અને કદાચ હું તને કુહાડો મારું તો તું મને મારી નાખીશ. તો એ સિંહ કહે કે હું તને વચન આપું છું, તને નહીં મારું, પણ મારા એક પગની અંદર કુહાડો મારી દે. તો એ વ્યક્તિએ સિંહના એક પગની અંદર કુહાડો મારી ગયો અને એક ઠેકડો મારી તે પોતાના જંગલે ચાલ્યો ગયો. અને પછી વર્ષોના વાગ્યા વાળા વાગ્યા અને આ વ્યક્તિને તો સિંહ ભૂલાઈ ગયો ભાઈ. તો એ સિંહ પાછો એ બંગલામાં આવે છે અને વ્યક્તિ તો ધ્રુજવા લાગે છે, એમ કહે છે, ઓ માં, આ સિંહ તો પાછો આવી ગયો, આજે તો મને મારી નાખશે. તો એ સિંહ કે કે તું ધ્રુજ નહીં, હું તને મારવા નથી આવ્યો, મારવો હોય તો તે દી જ મારી નાખત જ્યારે તે મને મેળું વાળ્યું તું. તું ધ્યાન કર મારા એક પગની અંદર, તું ધ્યાન કર કે તને ખબર છે તે મારા એક પગની અંદર કુહાડો મારો તો તે વ્યક્તિ કહે કે હા, મને યાદ છે. તો સિંહ કહે કે જોઈ જો તો મારા એક પગની અંદર તેનું નિશાન છે. તો એ વ્યક્તિએ જોયું, એમ કે કે ના, એનું નિશાન નથી. તો એ સિંહ કહે કે કુહાડાના મારેલા ઘાવ રૂજાઈ જાય, પણ મેળાના મારેલા ઘાવ રૂજાતા નથી. અને આ વાર્તામાં મને ને તમને કવિ એમ શીખ આપે છે કે મેણું કોઈને ન મારવું, એ મેણું માથાનો ગાય. જય જય ગરવી ગુજરાત. અસ્તુ.